કેમ છો બધા, મજામાં જ હશો? તો આના પહેલાં આપણે એક વિડીયો અપલોડ કર્યો હતો વાડીનો, એમાં ઘરેથી જે વાડીનો રસ્તો હતો એ આપણે દેખાડ્યો હતો. પણ આજના આ વ્લોગમાં આપણે વાડીથી જે ઘરેનો રસ્તો છે એ દેખાડશો અને જે આ મેઇન રસ્તો છે પહેલેથી આ જ રસ્તો હાયલો આવે છે, તો આ રસ્તો કેવો છે, કેટલો દૂર પડે છે, એ બધું આજના આ વ્લોગમાં તમને દેખાડવામાં આવશે. તો જય શ્રી કૃષ્ણ અને સ્વાગત છે તમારો આપણા નવા વ્લોગમાં. ચલો શરૂ કરીએ આજના આ વ્લોગને. તો આ જે રસ્તો છે એ મેઇન રસ્તો છે અને વાડીથી અમારું જે ઘર છે એ ત્રણ કિલોમીટર થાય છે આ રસ્તેથી. અને પહેલેથી આ જ રસ્તો છે, જે પહેલાં વ્લોગમાં દેખાડ્યો હતો એ રસ્તો તો હવે જ્યારે કંપની આવી શાપુરજી કરીને તે પછી એ રસ્તો બનાવવામાં આવ્યો, પણ પહેલાં આ જ રસ્તો હાલતો અને હજી પણ આ જ હાલે છે. એક બાજુથી જો તમે જોવા જાઓ તો સારો રસ્તો છે એ બીજો રસ્તો છે એ કહેવામાં આવે, કેમ કે આખો રોડવાળો છે, પણ એ રસ્તો થોડોક લાંબો થઈ જાય અને આ રસ્તો છે એ શોર્ટ રસ્તો છે. તો પણ આમાં એક બીજો ગેરફાયદો એ છે કે જ્યારે પણ ચોમાસું આવે ત્યારે આ રસ્તા ઉપર કોઈ પણ તમારે ગાડી લઈ જાવી યા ટ્રેક્ટર લઈ જવું યા કોઈ જાનમાલ ગમે, મતલબ ગાય ભેંસ લઈ જાવી, તો એ ના જઈ શકાય, કેમ કે આખી ગડાવટ છે એ આખી પાણીથી ભરાઈ જાય અથવા ગારાથી ભરાઈ જાય દિવાળી સુધી. તો આનો એ એક ડ્રોબેક છે. બાકી આ શોર્ટકટ છે અને આ ટાઈપનો છેક સુધી રસ્તો છે, બાઇક પણ વહી જાય, સાયકલ પણ વહી જાય, ટ્રેક્ટર પણ વહી જાય અને ફોર વ્હીલ પણ વહી જાય, કોઈ જ ઇસ્યુ ના આવે. બસ ચોમા ટાઈમે કોઈ વસ્તુ ના જઈ શકે. અને અમે છે ને આવા જે ટાઈપના રસ્તા હોય છે એને ગડાવટ કહે છે. તમે શું કહો એ તો મને નથી ખબર, પણ I think જે કોડીનારવાળો એરિયા છે એમાં તો બધા ગડાવટ જ કહે છે. જો તમે બીજે ક્યાંયથી જોશો તો તમે કોમેન્ટ કરજો ભાઈ, તમારી વાડીનો જે રસ્તો છે આ ટાઈપનો એને તમે શું કહીને બોલાવો છો. આ એ જ રસ્તો છે જ્યાં આજથી ચાર પાંચ વર્ષ પહેલાં અમે છે ને વાડીએથી ઘરે જે ગાય ભેંસ હોય છે એને લઈને જતા અને આ રસ્તેથી ઘરે પહોંચતા અમને એક કલાક જેવો ટાઈમ લાગતો. ત્રણ કિલોમીટર છે. હા, આપણે ખાલી એકલા જઈએ તો ટાઈમ ના લાગે, પણ ગાય ભેંસોને લઈને જઈએ તો વધારે ટાઈમ લાગી જાય. એટલા માટે એક કલાકમાં અમે ઘરે પહોંચતા અને અહીંથી એપ્રોક્સ સાડા ચારે નીકળીએ તો સાડા પાંચે ઘરે પહોંચતા અને સવારે સાડા છએ નીકળીએ તો વાડીએ સાડા સાતે પહોંચતા. તો એ રીતના શેડ્યુલ હતું સવાર સાંજ બંનેનું. જે પણ ગાય ભેંસ દોવા દેતા હોય એને અહીંથી ઘરે લઈ જતા. તો એવું કંઈક હતું, પણ હવે તો એ બધું બંધ થઈ ગયું. હવે તો બધા ઢોર વાડીએ જ બંધાય. જ્યારે પણ ચોમાસામાં પાણી સુકાય, અહીંયા થોડો ઘણો ગારો સુકાય એટલે અહીંયા મસ્ત ઘાસ ઉગે અને એ ટાઈમે અહીંયા અમે ઢોરને ચારવા આવતા યા ચરાવવા આવતા, જે પણ તમે કહો.
વચ્ચે આ એક કાદી પણ આવે જે ખાસી મોટી છે અને એ પછી ફરી પાછો એક અલગથી રસ્તો શરૂ થઈ જાય. અને વાડીનો રસ્તો પૂરો થતાં જ ગામનો રસ્તો શરૂ થઈ જાય છે. તો આ છે અમારા ગામનો મેઇન રસ્તો, ગામની વચ્ચેથી પસાર થાય છે. અને ફાઇનલી ત્રણ કિલોમીટરનો રસ્તો કવર કર્યા પછી આવી જાય છે અમારું ઘર. અને આ છે અમારું મેઇન ઘર જ્યાં અમે અત્યારે રહીએ છીએ. તો આવું હતું આજના આ વિડીયોમાં અને ફરી મળશું તમારી સાથે એક નવા વીડિયો સાથે કાલે. ત્યાં સુધી કીપ વોચિંગ અવર વિડીયોઝ. જય શ્રી કૃષ્ણ.